નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ગાંધીનગરમાં સરકારી બાળ સંભાળ ગૃહ તેમજ તમે જોઈ શકો છો શિશુ ગૃહ અંતર્ગત આવેલી વિવિધ ગૃહપતિ, અ, હેલ્પર, આયા તેમજ વિવિધ શિક્ષકો અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. વોક ઇન ઇન્ટરવ્યુ માટે અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવા માટેની આ જાહેર નિવેદા આવેલી છે. તમે જોઈ શકો છો, ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં કાર્યરત બાળ સંભાળ ગૃહ બે તથા સ- સરકારી શિશુ ગૃહ એક ગાંધીનગરની સંસ્થા માટે અગિયાર માસના કરાર આધારિત ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલી જગ્યાઓ ભરવાની થાય છે. નીચે દર્શાવેલી જગ્યાઓ ભરવા માટે ઓપન ઇન્ટરવ્યુ તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ સાડા નવ કલાકે જિલ્લા બાળ સુરક્ષાની કચેરી, એ બ્લોક, ભોંયતળિયે, અ, સહયોગ સંકુલ બિલ્ડિંગ, સિવિલ હોસ્પિટલની સામે, પથિક આશ્રમની બાજુમાં, સેક્ટર અગિયાર, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવેલ છે, જેમાં સ્વખર્ચે ઉમેદવારોએ હાજર રહેવાનું રહેશે. વિગતવાર જોઈએ તો સરકારી બાળ સંભાળ ગૃહ સેક્ટર સત્તર ગાંધીનગર માટે P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે, જેમાં બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા માસિક માનદ વેતન મળવાપાત્ર થશે. ડીપીએડ એટલે કે Diploma in Physical Education, C P Ed, B P Ed, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. હાઉસકીપર માટેની એક જગ્યા છે, જેમાં અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, ધોરણ દસ પાસ, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની એક જગ્યા છે, જે પુરુષ ઉમેદવાર માટે, જેમાં અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, દસ પાસ તેમજ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. સરકારી બાળ સંભાળ ગૃહ સેક્ટર ઓગણીસ ગાંધીનગર માટે પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે, જેમાં બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, જેમાં એએનએમ કરેલું હોવું જોઈએ તેમજ એક વર્ષનો એક્સપિરિયન્સ, પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. Art and craft cum music teachers માટેની એક જગ્યા, જેમાં બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, એટીડી કરેલું હોય તેમજ અ, મ્યુઝિક વિશારદનો કોર્સ, એક વર્ષનો એક્સપિરિયન્સ, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. હાઉસ ફાધર માટેની એક જગ્યા છે ગૃહપતિ માટેની, જેમાં ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા સેલેરી, કોઈ પણ સ્નાતક થયેલા, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. હેલ્પર કમ નાઇટ વોચમેન માટે ફક્ત પુરુષ ઉમેદવારો માટે અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, એક જગ્યા છે, અ, દસ પાસ, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. તેમજ હાઉસકીપર માટેની પણ એક જગ્યા છે, જેમાં દસ પાસ, અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. સરકારી શિશુગૃહ સેક્ટર પંદર ગાંધીનગર માટે ચોકીદાર માટે એક જગ્યા છે મિત્રો, જેમાં અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, દસ પાસ, પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. તેમજ આયા બહેનો માટે છ જગ્યા છે, જેમાં અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, દસ પાસ તેમજ એકવીસથી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા રહેશે.
ઉપરોક્ત જગ્યા માટે ઈચ્છુક ઉમેદવારો એક કરતાં વધારે જગ્યાઓ માટે અલગ અલગ સાદા કાગળમાં પૂરું નામ, સરનામું અને સંપર્ક નંબરની વિગતો તથા પુરાવાની સ્વપ્રમાણિત નકલ આપવાની સાથે આપવાની રહેશે અને જે કચેરી સંસ્થા માટે અરજી કરેલ હોય તે કચેરી સંસ્થાનું નામ, નંબરની વિગતો તથા પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે અને જે કચેરી સંસ્થા માટે અરજી કરેલ હોય તે કચેરીનું નામ તથા પોસ્ટ માટે અરજી કરેલ હોય તે પોસ્ટનું નામ ફરજિયાત અરજીમાં દર્શાવવાનું રહેશે. ઉપરોક્ત દર્શાવેલ જગ્યા માટે તારીખ, સમય અને સ્થળે પોતાના શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો, અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે તેમજ પાસપોર્ટ સાઇઝના બે ફોટો, ઓળખના પુરાવાની નકલ, સરકાર માન્ય કોઈપણ એક પુરાવા, આધાર card, PAN card, election card, જન્મ આધાર, સ્કૂલ લિવિંગ પ્રમાણપત્ર, એસએસસી બોર્ડ ક્રેડિટ પ્રમાણપત્ર તેમજ તમામ પુરાવાની અસલ સ્વપ્રમાણિત નકલ સાથે સાડા નવથી સાડા દસ કલાક સુધીમાં રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજીસ્ટ્રેશનના સમય મર્યાદા બાદ ઉમેદવારોનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે નહીં તેમજ મૌખિક ઇન્ટરવ્યુના પાત્ર ગણાશે નહીં. ઉપરોક્ત જગ્યા માટે પૂરતા પ્રમાણપત્રો રજૂ ન કરનાર ઉમેદવારો મૌખિક ઇન્ટરવ્યુના પાત્ર રહેશે નહીં. ઉપરોક્ત જગ્યા માટે ક્રમ નંબર દસ એટલે કે આયાબેનની ચાર જગ્યા ફક્ત પ્રતીક્ષા યાદી માટે તથા એકથી નવ અને દસ નંબરની આયાબેનની બે જગ્યા અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવા માટે વોક ઇન ઇન્ટરવ્યુ આયોજન કરવામાં આવેલ છે. ઉપરોક્ત અગિયાર માસના કરાર આધારિત ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ ગાંધીનગર અધીન રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ગાંધીનગરમાં આવેલી આ વિવિધ બાળ સંભાળ ગૃહ તેમજ સરકારી શિશુ ગૃહ અંતર્ગત અગિયાર માસના કરાર આધારિત આ ભરતી માટેની જાહેરાત છે મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.